તમે ક્યારે વિચાર્યું છે કે બ્રહ્માંડનો નાથ કોઈ સાથે ગીલી દંડા રમે અથવા ભક્ત ગુસ્સે થઈને ભગવાનને કુંડમાં ધક્કો મારી દે? તમે કહેશો, આ તે વળી કેવી રીતે શક્ય છે? પરંતુ અષ્ટસખાઓમાંના એક ગોવિંદ સ્વામી માટે આ તો દરરોજની વાત હતી. આજે આપણે વાત કરવાની છે એવા એક સખાની, જેમણે ભગવાનને ભગવાન તરીકે નહીં, પરંતુ પોતાના લંગોટિયા યાર તરીકે જોયા અને વૃંદાવન અને ગોવર્ધનની એ ગલીઓ અને કદમખડીની, જે સાંભળીને તમારી આંખોમાં હર્ષના આંસુ આવી જશે. ગોવિંદ સ્વામીનો જન્મ ઈસવીસન 1505માં ભરતપુરમાં થયો હતો. જન્મથી તેઓ બ્રાહ્મણ હતા, પરંતુ મનથી તો તેઓ વિરક્ત હતા. જ્યારે તેઓ ગોસાઈ વિઠ્ઠલજીના સંપર્કમાં આવ્યા ત્યારે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. વિઠ્ઠલજીએ તેમને દીક્ષા આપી અને તેઓ બન્યા ગોવિંદ સ્વામીમાંથી ગોવિંદ દાસ. ગોવિંદદાસ તેઓ સંગીતના એવા મહારથી હતા કે તેમનું ગાયન સાંભળવા સ્વયં તાનસેન પણ આવતા, પરંતુ તેમનું મન તો શ્રીનાથજીમાં વસેલું હતું. ગોવિંદદાસ અને શ્રીનાથજીનો સંબંધ સખ્ય ભાવ જેવો હતો. જ્યારે ગોસાઈજી શ્રીનાથજીનો શૃંગાર કરતા ત્યારે કલ્પના કરો, ગોસાઈજી શૃંગાર લેવા માટે સહેજ આગા ખસે અને શ્રીનાથજી શૃંગારમાંથી એક મોતી ઉઠાવીને ગોવિંદદાસને મારે અને ગોવિંદદાસજી ખીજાઈ જાય, દારી કે માનતો નથી, હવે તને બતાવું. અને જ્યારે ફરી એ મોતી લઈને મારવા જાય ત્યારે ગોસાઈજી વચ્ચે આવી જાય. ગોસાઈજી વિચારે, આ મોતી ક્યાંથી આવ્યું? ત્યારે ગોવિંદદાસ કહે, આ તમારા લાલાને સમજાવો, જરાય માનતો નથી, કેટલો ઉધમ કરે છે. આ સાંભળીને ગોસાઈજીના આંખોમાં આંસુ આવી જતા. ગોસાઈજી કહેતા, તું કેટલો ધન્ય છે, સાક્ષાત બ્રહ્માંડનો નાથ તને રમાડે છે. એક વાર તો હદ જ થઈ જ ગઈ. ગોવિંદદાસ અને ઠાકુરજી ગીલી દંડો રમી રહ્યા હતા અને રાજભોગનો સમય થઈ ગયો. ઠાકોરજી તો પોતાનો દાવ આપ્યા વગર જ મંદિરમાં જઈને બેસી ગયા. ત્યારે ગોવિંદદાસે ગુસ્સામાં આવીને મંદિરમાં જઈને ઠાકુરજીને ગિલ્લી ફેંકી. આ જોઈને તો બધા ભક્તો ગુસ્સે ભરાયા અને કહે, તમે ઠાકુરજીને ગીલી કેવી રીતના ફેંકી શકો? ત્યારે તે કહે, આને સમજાવો ને, આ દાવ આપ્યા વગર આવીને બેસી ગયો. ત્યારે સૌએ ગુસ્સે થઈને ગોવિંદદાસને મંદિરની બહાર બેસાડી દીધા.
આ વાતથી ઠાકુરજી પણ ગુસ્સે થયા. તેઓએ રાજભોગ ન આરોગ્યો. તેમણે ગોસાઈજીને કહ્યું, મારો ભક્ત ત્યાં ભૂખ્યો બેઠો છે, તેને મનાવો, પછી જ હું રાજભોગ આરોગીશ. ત્યારે ગોસાઈજીએ ગોવિંદદાસજીને જઈને મનાવ્યા અને ત્યારબાદ જ શ્રીનાથજીએ રાજભોગ આરોગ્યો. હવે સાંભળીએ એકવારનો સૌથી સુંદર પ્રસંગ. એકવાર ઠાકુરજીએ ગોવિંદદાસને કહ્યું, ગોવિંદદાસ, આજે મારી દાળ બાટી ખાવાની ઈચ્છા છે. ગોવિંદદાસ કહે, અત્યારે રસોડામાં જઈને રસોઈયાને કહું 56 ભોગની સાથે આજે દાળ બાટી પણ બનાવે. ત્યારે તે કહે, આ રસોઈની નથી ખાવી, મારે તો તારા હાથની દાળ બાટી ખાવી છે, તારી કદમખડીમાં બનાવીશ ને. આ સાંભળીને તો ગોવિંદદાસ હર્ષિત થઈ ગયા અને તેઓ તો દોડ્યા પોતાના ઘરે અને તૈયારીઓ કરવા લાગ્યા. પરંતુ ઠાકુરજીને તો એક કાજે બે કામ કરવા હતા. વાત હતી એવી કે મંદિરની બહાર એક ઝાડુવાળો હતો, જે ક્યારે મંદિરમાં પ્રવેશી શકતો ન હતો. તે દરરોજ બહાર ઊભા રહીને દર્શનાર્થીઓને પૂછતો, મારા ઠાકુર કેવા લાગે છે? લોકો કહે, આજે ઠાકુરે આવા વસ્ત્ર પહેર્યા છે, આવો મુગટ પહેર્યો છે, આવા કુંડળ પહેર્યા છે. અને તે કલ્પનાથી પોતાના મનમાં એક મૂર્તિ બનાવતો. તે દરરોજ વિચારતો, ઠાકુર, આ જન્મમાં તો તારા દર્શન નહીં થઈ શકે, પણ આવતા જન્મે તો કૃપા કરજે કે હું તારા દર્શન કરી શકું. ત્યારે ઠાકુરજી મંદિરમાંથી બહાર આવ્યા અને લંગડાતા લંગડાતા, ડોળ કરતા કરતા તે ઝાડુવાળા પાસે ગયા. ઝાડુવાળો તો જોઈ રહ્યો. તે કહે, આ તો મારા શ્યામ સુંદર છે. કૃષ્ણએ તે ઝાડુવાળાને કહ્યું, મારા પગમાં કાંટો વાગ્યો છે, મારાથી ચલાતું નથી, તું મને તારા ખભા પર બેસાડીને ગોવિંદદાસના ઘરે લઈ જઈશ? ઝાડુવાળો કહે, મને તો તમને અડવાની પણ મનાઈ છે, જો ગોસાઈજી જોઈ જશે તો મને મારશે. કૃષ્ણ કહે, હું છું તો તને કોણ કંઈ કરવાનું? તે તો ચડી ગયા ઝાડુવાળાના ખભા પર અને ગયા ગોવિંદદાસના ઘરે. ઝાડુવાળો દૂર ઊભો રહ્યો અને કૃષ્ણએ ઝાડુવાળાને કહ્યું કે અહીંયા જ ઊભો રહેજે, હું તારી માટે દાળ બાટી લઈને આવીશ.
ત્યારે કૃષ્ણ ગોવિંદદાસના ઘરે ગયા. કૃષ્ણ એક બાટી ખાય અને એક બાટી પોતાની પીતાંબરીમાં મૂકે. જ્યારે કૃષ્ણ ખાઈ રહ્યા ત્યારે ઊભા થયા તો તેમની પીતાંબરી પહોળી થઈ ગઈ. ગોવિંદદાસ કહે, કૃષ્ણ, બાટી ખાઈને એક જ વારમાં તમે આટલા જાડા થઈ ગયા? ત્યારે તેમને તપાસ્યું તો ત્યાં અનેક બાટી તેમને છુપાઈને રાખી હતી. ઝાડુવાળાને જોઈને ગોવિંદદાસની આંખોમાં આંસુ આવી ગયા કે ભક્ત માટે ભગવાન કેવું કરી શકે. પરંતુ કૃષ્ણને ખીજાવવા માટે ગોવિંદદાસે કહ્યું, હવે તો તમે અપવિત્ર થઈ ગયા છો, તમારે પવિત્ર થવું પડશે. અને તેઓ કૃષ્ણને લઈ ગયા ગોવિંદ કુંડ પાસે. ત્યાં જઈને કૃષ્ણના હાથમાં જળ આપ્યું અને પવિત્ર પવિત્રમ સ્વાહા મંત્ર બોલાવ્યો અને ધીમેથી કૃષ્ણની પાછળ જઈને તેને ધક્કો મારીને કુંડમાં નાખી દીધા. કૃષ્ણ કહે, તારી ફરિયાદ તો હું ગોસાઈજી જોડે કરીશ. ત્યારે ગોવિંદદાસ પણ ક્યાં ઓછા હતા, તેમને પણ કહ્યું, હું પણ ગોસાઈજીને કહી દઈશ કે રાજભોગ બાદ તમે મંદિર છોડીને બહાર આવી જાઓ છો અને કોના કોના ખભા પર બેસો છો હું બધું જણાવી દઈશ. ગોવિંદદાસની આ વાત આપણને શીખવે છે કે ભગવાનને પામવા માટે કોઈ મોટું જ્ઞાન જરૂરી નથી, પરંતુ મનમાં પ્રેમ અને નિખાલસતા હોય તો ભગવાન ખુદ તમારા ઘરે આવે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.